Commissioner care Purani.
હા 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 હા, એ જ છું.
આમાં જા, આ તો કમિશન ને કરે.
તું ઈ જ છે એમ ને રે હમણાં ઓલા બદમાશ નું એન્કાઉન્ટર કર્યું.
હા, હવે તને ખબર પડે ને કે હું કેટલો ખતરનાક માણસ છું.
તને ખબર છે ઈ કોણ હતો?
કોણ હતું ઈ તો મને શું ખબર, હું તો આ એન્કાઉન્ટર કરતો રહું છું.
અલ્યા એ ઈ મારો ભાઈ હતો.
સરકાર મને માફ કરી જો, હું કોઈ કમિશનર બીજો નથી, મારા બચાવ સારું કરીને મેં યાર કહી દીધું.
હા, ઈ હાસો મોણો છે. અમે ભંબા વાળા છે ને, ઈ અમને ભમબા આવ્યો છે. સતત તમારે પકડવો હોય ને તો એને પકડો, અમને લાવા દો.
ભાઈ, આ આપડી યાર ગેમ રમે છે, આ એને ખતરનાક મોત આલો, આપણે હડે લઈ જાય.
હા, આ બધાને ઉપાડીને ગાડી ના
હા, એ અંદર બે, અંદર બે, અંદર બે, અંદર બે.
અસલીલા, આપણે કંપનીનું પેકેજ લીધું હોય તો સારું, તો આપણને તેના લીધે ચાર છોચારે છે ભાવ તો ખરી.
મોશોકો, એ મોશોકો, આ રેલ રે ને પાંચસો વર્ષ સોની પે આ છે રેલ.
યા તારે એક તો હલવાયા પાછા ઉપર તો ચારસો પાંચસો ની કહે છે.
તમે ટેન્શન મત લ્યો, તમને મેં ફસાયા છે ને તો હું જ તમને બહાર નીકળીશ. અહીંયા એવું લાગે છે કે આ પોલીસ વાળા અહીંયા અંદર હું હમણાં કૂપરું કે અમે પોલીસ વાળા નથી, શું કે શું કહી ગયું. અને ઓલો રે આપણે નથી ગુંડો, એ થોડોક ભલો મોણો મને લાગે છે, એટલે આપણે થોડી જી છે. એટલે હું મારી રીતે ગાડી લઈ અને આપણે ત્રણ ત્રણ જણા રાધા રહીશ.
કઈ રીતે?
તને ખબર નથી હજી સુધી આપણે જોઈએ એટલા માર્યા છે, નકા બીજા ડાકુ તો છે ને મોર ફોડી નાખે, મારે મારે હુચ્છે બોલાવી નાખે.
વાત તો તારી આવી. મારા ભાઈનું એન્કાઉન્ટર કર્યું.
એ મોશોકો, આ ડાકુ તો હજી હેતરા છે, એકા બાટું જ કરે છે.
હા હા,
અને અમુક અમુક ડાકુ તો છે ને મારા બાપની શોખીન ફટાફટા મોર ફોડી નાખે.
મારા ભાઈને માર્યો. મારા
એ મત મારો શિલ્પા.
એ
બંધ બંધ બોલે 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 આ બાપડો તૂટી ગયો છે, ખબર ખબર નથી પડતી.
પનોતી ટેમો.
એટલે મારી વાત સાંભળો.
ચૂપ.
એ ના ના યાર, મોશો કો હાલની વખતે હું તમને એવું કોઈ નહીં કહું, કારણ કે મોય તમારી હારી હારી માર ખોરો છું ને મોચા વેરી બસી દો છું. એટલે હવે તો આખું શરીર દુખે છે. અરે માડી રે, આ મામલામાં આપણે એક મોટો ફાયદો છે. હજી તો ડાકુ એક જ આપણે મારે છે, નકા તો આખી ડાકુ છે ને એની ગેંગ બોલાવીને મરાવે.
શેનો?
कुंडी लगा लो सैया, तुम्हार को जन्नत दिखाती मैं, जन्नत दिखाती मैं, जन्नत दिखाती मैं, जन्नत दिखाती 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 मैं जन्नत दिखाती हूँ। कुंडी लगा लो सैया, तुम्हार को जन्नत दिखाती मैं, जन्नत दिखाती मैं, जन्नत दिखाती मैं, जन्नत दिखाती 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 मैं जन्नत दिखाती हूँ।
આ હા હરાને ખાવાનું મતાલ દો.
ઊભો થા ઊભા. એટલે મોશો કો
બંધ ખા બંધ, આખો દાડો કાળવા ખાતો પડે. હવે તો શું શું કહીને કાળ નિભા
તારી
એટલે યાર એક વાત કહું,
ચૂપ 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 ચૂપ.
ખાધા પાસે
પણ યાર હોભળો તો ખરી, મારાથી હવે કીધા વગર રેવરાય એમ નથી. મારી પાછળ તો એક લાખનું બંડલ પડ્યું છે,
કોઈ કોઈ નથી ઉડાવે.
પણ તારે બહાર આવશે તો એક લાખ રૂપિયા.
તો મને હારો સમજાતો નથી કે આજે આપણે ડાકુ વાળો કોણ ઈ હાથો પડે ને આ ચમ હાથો ન પડ્યો?
હા હા, ઓલા ત્રણ નંગન બોલાવે. તમે પેલા કપડા પહેરો ને મારું મનોરંજન કરો.
એટલે અમે કોઈ મનોરંજન કરવા બંધ આયા
બાવડું સાલા તારી હે
બસ હવે આજ બાજી રહી ગયું તું ને, અમને થોડું કોઈ નાચ ગાન કરતા આવડે હોય.
તારી બધી હોમ બોલે પાછું.
હા મજા.
વાહ રોણા ભાઈ, રોણા ગીત ચાલુ કર ગીત.
ચાલુ કરે નથાડે ને બરાબર ના ગાવ રેડી.
ઓય ઓય આજી તે રાતરા મોરુડા બોલ્યા રે,
અરે આજી તો રાતો રા
આદી દો રાતોરા
આજી રાતરા મોરુડા બોલ્યા રે.
મોર
એક લડીનો વીરોળિયો મોરુડા બોલ્યા રે,
બોલા રે
એ રાતોરા મોરુડા
રાતો રા મોરુડા બોલ્યા.
ઓલી ઠાઈ કે ચાલ
શું યાર તમે
ઓલો ગીત બીજું ગીત બદલે આમ આ બુન હારો ના થશે.
એ તમને કઈ ગીત આવડે કે નહીં આવડતું?
મને આવડે છે.
ગાય ગાવ તો ગાઓ, તમને આવડે એ ગુજરાતી તમે ચડાવો.
ચિયું ગાઓ કે ગોરી મારી
એ બેબે
બે વાર પીવું ને માવા આવજે.
ગોરી મારી એકવાર પીયું ને મળવા આવજે.
આવજે
ગોરી મારી એકવાર પીયું ને મળવા આવજે હો,
આમો જા
એ એ
તારી યાદોમાં મારો જીવડો જાશે હો ગોરી
એ રોણા આ થોડોક માલ દેવા લાગે છે ને,
હોવાય
મારી.
આમો જા.
માલ લાગે માલ.
તમે થોડુંક વધારે રમજો. ઓલો હમણાં નવું ગીત આવ્યું છે ને
ઠુમકા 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 કેવાય ને ઠુમકા ઓમ ઠુમકા લેવાના તમારે.
એ મો શું કહો, મો એક બીજું ગીત ગાવો
હા ગાઓ બરો.
હે આ તો મારા બેટા મૂર્ખા ના રે.
હા
તું ડ્રાઈવર, અમે બે ઓલા ટુરિસ્ટ, અને ઓપન તો બાયડિયા હાગુમાં બાયડિયા ગણે પીસી ગોડે નથી.
અને આપણે આદમી નથી તો આ આમ બાડીએ બાડીએ હોય.
હા મર
એ હવે ગણવા જઈ નશામાં
મારા બેટા મને તો હોઠા લાગે આ બે બે
મને એવું લાગે છે ઠંડ ઠંડ હોટા.
સમજે.
બૈરો ધોયો નથી, ખાલી લુગડા રાખે.
એ વાત નહીં કરવાની, નાખો તમે નાખો વાટે.
રોણા આ તો અમેરિકન સોંગ છે.
પડે પડે પડે
तो मेरे घुंघर भी चंदन में जा गया हो, दीवानी तेरा दीवानी तेरा ओ दीवानी तेरा
દીવાની દીવાની તેરા કગર દીવાની તેરા લેખા બડા સુહાના હૈ,
ओ दीवानी तेरे
લેખા બહુ સુહાના હૈ.
लगा नहीं है तो गगरा है।
હા મેરી જાન. એ બા
લગ જાયગી લગ જાયગી યાર.
હમણાં
ઓય હવે એ મેડમ ઓય ડેસ્ક કર કર
આમો જા.
પોતે હારા નો હે.
ઠુમકા લગાવ ઠુમકા.
ओ दीवानी तेरा।
એ રોણા એક મિનિટ, એ બસ તમે બધા ફેમમાં આવો છો, પોતે મેડમ નથી આવતા ફેમમાં. હવે રમો આ મોજા.
મેડમ રમાડો.
ભરે આ આ ડાકુ ના થાય એમ નાખવાનું.
ઓલું ગીત ગાય, ઓલું ગેંગસ્ટર વાળું. હવે ગેંગસ્ટર
કાંઈ ના, આપણે ગેંગસ્ટર છે ને. અમે ઘાયલ
હા, અમે ગેંગસ્ટર છો.
ના ના,
હે હારું વિચાર મત રમો બધાય.
એ કોઈ ઓછો કાઢી આવે તો અમે છીએ ગેંગસ્ટર.
તો ગાડીને આવે તો અમે સીએ ગેંગસ્ટર.
સસ્તા
સસ્તા ઇફેક્ટ મળે છે ભાઈ.
તારી વસા બોલા પાછું. હે ભવ ભવના
નહીં બોલો.
ઓ રાત, હા મજા,
ત્યાં તો આય ઘાયલ.
ઓમ ઓમ ઓમ.
હા
આ બધા ઘાયલના પેટના લાગે છે.
વો વો પૂરે પૂરે આપણે તમે ઘાયલ થા, આપણે બે ઘાયલ થી.
ભવ ભવના
વાહ રે વાહ, વાહ રે વાહ, ડુસી
હા મજા.
ઓ રાધા.
વાહ.
લે આ કપડા ધોઈ નાખ.
મોસમ તું ધો.
મોહિનથી ધોવાનો, તારે ધોવાના છે કપડા. મોહનથી ધોવાનો જાનો અહીંથી.
મોહન કોઈ ધોવાના તું ધો.
મોહનથી ધોવાનો કપડા ધોપા નકર કોઈ નહીં.
તું ધો મોસમ ધોવાના.
એટલે તું ધો ને, એટલે તને તને કીધું છે ને ધોવાનો.
જો
ધોપો
લે
તો ધો તો
લે તો ધો.
તારે ધોવાના છે, તારે ધોવાના છે કપડા.
લે મારું હારું, તમને ધોતા શરમ આવે છે. લો મો ધો બા. તનો વાત. Yes, okay, I am coming your place.
ઓય હા, બાર દાન જોઈએ કોઈ છે તો નહીં ને આજુબાજુ તો ચેક કરવા દો તો.
હોભળ ભાઈ, મારી વાત છે કે નહીં એકદમ ધ્યાન દઈને હોભળ.
હાલ મારો મૂડ નથી, મને ઊંઘ આવે છે મારી મન મારીમાં. અને એક કામ કરો, તમે હોદ આવીને મને મળો.
ઓહ તારી તો
બોલો બોલો ભાઈ, શું વાત હતી?
હું જાણું છું કે તમે પોલીસ વાળા નથી, પણ તમને છે કે નહીં બે ગુનામાં ફસાવવામાં આવ્યા છે. હું છે કે નહીં હવે તમારી મદદ કરું.
એટલે શાલા કાળિયા, તો ડાકુનો ગુલામ છે ને, ડાકુનો ગુલામ રે, અમારી મદદ કરવાની તારે કોઈ જરૂર નથી. અને તો તે ડાકુની ગુલામી કરતો જ રે.
એટલે પૂછ્યું તને શું ખબર કારક મદદ કરે પી તો આપણી.
હે પણ તો અમારી મદદ કરવા કેમ મોગે છે?
ભાઈ હું છે કે નહીં પહેલાં ગુંડો નહોતો, આ મારી મજબૂરીમાં મારે ગુંડો બનવું પડ્યું છે. હવે છે ને હું આ તમે ઉપર જે આ અમારા સરદાર છે કે નહીં ઘા કરે છે ને પટા ને આ લાકડીએ મારે છે કે નહીં, એ મારાથી સહન નથી થતું. એટલે મારે છે કે નહીં હવે તો મને આ બથા છે અહીંથી કાઢવા છે, આ મારાથી નથી સહન થતું. ગમે તે જાણ તો મારે મરવાનું થઈ જાય ને તો હું તમને ઘટાવીને પાર જ મિલ્યોશ.
કેટલો સારો માણસ છે, તો મેં એને કીધું કાળિયો ને બલાડો ને આવી બધી મને એને મેં ધમકી આલી, પણ મને એવું લાગ્યું કે હવે મને મારા ખુદ ઉપર મને શરમ આવે છે.
સારી વાત
ભાઈ, જે હું તને બોલે ને એ બદલ હું માફી માંગુ છું, ભૂલ થઈ ગઈ તો માફ કરી દે. યાર એ માણસ છે ને એવો કે આપણા માટે એનો જીવ આલવા માટે તૈયાર છે, અને આપણને કે તમને હું આના અંદરથી ઘટાવી નાખું બહાર, પણ ભાઈ મને એક સમજાતું નથી, તો મને કેવી રીતે બહાર નીકાળીશ?
હોભળો તમે કોણ ખોલીને, મેં પાછળનો દરવાજો ખોલ્યો પોતે, હું આગળ જઈને બોમ્બ બ્લાસ્ટ કરો કે નહીં એટલે તમે પાછલા દરવાજાથી ભાગી જાજો.
ભાઈ મને આજ મારી માની યાદ આવી ગઈ કે તમે ખૂબ સારા માણસ છો.
ભાઈ તો ઘણો ઉદેશ મત જા, હું હમણાં અહીંયા ગેસનો બાટલો લઈને ફોડો કે નહીં ત્યાંથી ફરાર થઈ જાઓ ફટોફટ રેડી ને કે આવ્યો તો મારી પત્તર ફાડીને મને નોકરી મને જોનથી મારી નાખશી. રેડી ને
એ ભલો થાતો ભગવાન કે આપણને બસાયા હોય.
ભલો થાતો ભગવાન. એ હવે હેડવાનું કરો.
હવે ઉપરા નકા બોલે છે ને ફોડ્યો પાછો ગેમ.
આવો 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 ઘટા આવો.
ભાઈ. ઓ ભાઈ, મેં કીધું તું ને કે આ પૂરી કોશિશ કરશે ભાગવાની.
એ આ કાળિયો કેટલો ખોટું બોલે, કાળિયો તે ભગાડ્યા તા મને.
દેખો ભાઈ દેખો, આ તમને ભડકાવે છે.
લે હારા, તું અમને ભડકાવવાની કોશિશ કરે છે ને મારી ટીમને ભડકાવવાની કોશિશ કરે છે મારાથી, હે ને મારી જેલથી ભાગ્યો ને તારી આ પોલીસ વાળી હરકત છે ને એ મને બધી ખબર પડે.
અરે ડાકુ સાહેબ, મારા ઉપર ભરોસો કરો, હું ગાડીનો ડ્રાઈવર છું ને આ મારા બે ટુરિસ્ટ છે.
વાહ વાહ, ટુરિસ્ટ છો અમે.
હોય.
ચૂપ, નાખો આને જેલમાં. બંધ કર.
અરે ભાઈ હું હવે તો તેજ થઈ ગયો તો હવે તો મારો પગાર વધારો.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.